મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે જોવો દિવાળીની છ જમણની વાર રહી છે અને આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. બધા અંદર છે અને આપણે પછી બહાર. તો ચાલો અમારી શેરી બતાવી. જો આ અમારી શેરી છે, આ પાછળ છે અહીં કોઈ દવાખાનું બને છે અને અહીં કોઈથી આવો તો અહીંયા ફોર વ્હીલને આગળ એક મોટું મકાન બને છે. અને અક્ષય પણ તૈયાર થઈ ગયો છે, જવાનું છે ને નિશાળે. તો ચાલો અક્ષય તૈયાર થઈ ગયો છે અને આપણે હવે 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 નીકળવી. હમ અહીંયા માં તૈયાર થઈને બેસી ગયા છે. માને જવાનું છે દાડીએ. અહીંયા ગાડીને ગાભો મારવાનો છે આપણે. અક્ષય ગાભો મારશે અને ભારતી જુઓ ભગવાનને પગે લાગવા જઈશે, નિશાળ જવાનું છે એટલે માએ પગે લાગીને બેસી ગયા છે ભગવાનને. માનું ટિફિન આ મૂક્યું છે અને અક્ષયને જો પાટલું હેઠું પડી જાય છે. દોસ્તો જો આપણે સવારમાં તૈયાર થાય છે, આ કારખાને જવાનું છે. માથુની ઓળો.
જય માતાજી બધાને. તો તો જો આપણે થઈ ગયા છે તૈયાર ને આપણે જવાનું છે કારખાને. કારખાને તો અહીં ચાચા બેન દનૈયા રહ્યા નથી, એમ દિવાળી આવે છે એટલે.
હમ દિવાળી આવે છે એટલે ઝાઝા દનિયા રહ્યા નથી અને કમ્પ્લીટ થઈ ગયા છે. એક બેન ગયા છે બહાર. તો દિવાળીની છ જમણની વાર રહી છે અને બધી તૈયારી હવે ચાલુ છે કારખાને અને ઘરે. હવે હવે બધું કામકાજ ચાલુ રાખે છે, નાનું મોટું નાનું મોટું કામ. આપણે રજા પડે એટલે ઘરનું મસ્ત મજાનું સારું સફાઈ કામ કરવાનું છે. તો પછી આપણે વિડીયો બનાવી નાખશું એક મસ્ત મજાનો. તો વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને તમારો સપોર્ટ પણ અમને કરજો.